તો Rajkot માં U P રાજ્યપાલ Anandiben Patel નો રૂટ બદલાવતા નારાજગીની ચર્ચાઓ. અગાઉ રાજકોટ બાયપાસ હાઈવે પર સ્વાગતનો કાર્યક્રમ નક્કી થયો હતો. રાજકોટ શહેરમાં કાફલો લવાતા આનંદીબેન પટેલ નારાજ થયાની ચર્ચા. ધારાસભ્ય ઉદય કાનગડે પ્રસિદ્ધિ મેળવવા રૂટ બદલ્યો હોવાની ચર્ચાઓ છે. આનંદીબેન પટેલ કારમાંથી નીચે પણ ન ઉતર્યા અને ગુલદસ્તો લઈ લીધો. આનંદીબેન બોલ્યા, તારે જે આપવાનું હોય તે આપ. આખો કાફલો હેરાન થયો. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, Rajkot માં U P રાજ્યપાલ આનંદીબેન પટેલનો રૂટ બદલાવતા નારાજગીની ચર્ચાઓ છે.
ધ્રુવિશા, ચોક્કસપણે આનંદીબેન પટેલ છે તે દ્વારકાથી ખોડલધામ દર્શન માટે આવે છે અને ત્યારબાદ તેઓનો રૂટ અમદાવાદ તરફ જવાનો હતો ને રાજકોટથી બાયપાસથી તેઓ અમદાવાદ તરફ જવાના હતા, પરંતુ ધારાસભ્ય ઉદય કાનગડ દ્વારા તેમના સ્વાગત માટેનો કાર્યક્રમ છે તેવું કહી અને તેમને જણાવ્યું હતું ને જો કે સ્વાગત કાર્યક્રમ આનંદીબેન પટેલને એમ હશે કે હાઈવે ઉપર જ રાખવામાં આવ્યો છે, પરંતુ જે રીતના સ્વાગત કાર્યક્રમના રૂટ છે તે આખો કાફલો રાજકોટ શહેરના સામાકાંઠા વિસ્તારની અંદર પ્રવેશ કરવો પડ્યો હતો, તેને લઈને નારાજગી હોવાની વાત છે તે સામે આવી હતી. આનંદીબેન પટેલના સ્વાગત માટે આનંદીબેન પટેલ પણ પોતે નારાજગી વ્યક્ત કરતા ગાડીમાંથી જ ઉતર્યા ન હતા અને ગાડીમાં બેઠા બેઠા જ ગુલદસ્તો હાથમાં લઈ હતો. જોકે ગાડીમાં બેઠા બેઠા ગુલદસ્તો લેતા જ જે ત્યાં ભાજપના કાર્યકર્તાઓ છે તે પણ ચર્ચાનું જોર પકડ્યું હતું, કારણ કે પ્રોટોકોલ મુજબ જો કોઈ પણ રાજ્યપાલ આવતા હોય છે તો શહેર ભાજપ પ્રમુખને પણ ધ્યાન દોરવાનું હોય છે અને તેમના ત્યાં પણ બોલાવવાનું, પણ તેમને પણ બોલાવવામાં નતા આવ્યા. માત્ર જે રીતના સામાકાંઠા વિસ્તારમાં પૂર્વ ધારાસભ્ય અરવિંદ રૈયાણી એક્ટિવ થયા છે તો પાટીદાર સમાજમાં પોતાનું વર્ચસ્વ બતાવવા માટે થઈ અને આ કાર્યક્રમ યોજ્યો હોવાની ભાજપના કાર્યકર્તાઓમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.